ઓળી જોડી પીપળ પાન ફયે પાડ્યું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે ચોકડિયાલમાં છ થઈ ગયા છે અને અમારે જે જવાનું છે છઠ્ઠીમાં, એ તો બધાને ખબર જ છે કે મારો નાનો નાનો ભત્રીજો આવી ગયો છે, તો અત્યારે છઠ્ઠીમાં જવાનું છે. જો અમે મીસુબેનને બધા રેડી થઈ ગયા છે અને મીસુબેનને તો એવી બપોરની હરખમાં છે ને કે નાના નાના બાવની છઠ્ઠી કરવા જવાનું છે એમ, તો એ જો ક્યારની તૈયાર થઈ ગઈ છે. ફટાફટ અમે તૈયાર થઈ ગયા છીએ ને તો હવે અમે નીકળીએ. અમારે તો નજીક જ છે એટલે અમારે સીધું અહીંથી જવાનું છે અને પછી ધર્મિષ્ઠાની લોકો ત્યાંથી આવશે, તો ફટાફટ અમે મીસુબેનને બધાય જઈએ. અમારે અહીંથી વધારે નજીક થાય છે એટલે કે પછી વાં ખડિયા જવાનું ન હોય. તો હાલો હવે મીસુબેન રેડી થઈ ગયા છે તો અમે જઈએ.
કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. જો મારા મારા ભાઈ આવ્યો છે, એના હાટુ અમે ગયા છે છઠ્ઠી છે ને આજે, અને જો એ બધી તમને ત્યાં જઈને બતાવું છું છઠ્ઠીનું.
હા, એ બધી વસ્તુ પણ ત્યાં જઈને બતાવશું તમને કે અમે શું શું લીધું છે એ, અને અમે ત્યાં જઈને જ પછી અમારા ભાઈનું નામ શું પાડ્યું છે એ પણ અમે છઠ્ઠી કરશું ત્યારે જ કહેશું કે અમે નામ શું પાડ્યું છે. કેમ મીસુબેન?
હા
હા, તો હાલો ફટાફટ અમે મીસુબેનને જઈએ, નહીં તો અમારે થઈ જશે મોડું. જો અમે આવી ગયા છે, અમે તો ક્યારના આવ્યા છીએ પણ બાવના મોટા મમ્મી છે ને બહુ મોડા મોડા આવ્યા કા. મોટા મમ્મીને તૈયાર થતા બહુ વાર લાગે ને એટલે.
મોટા મામી નિશાળ આવે એટલે વાર લાગે ને.
હા, અને જો અમારે જો યુગાંતભાઈ કાંઈ તો એના ભાઈને મૂકતો જ નથી, કેમ હે?
હા
અને જો અમારા ભાઈ તો હજી હુતા છે અને અહીંયા જો અમારા અલ્પા મેડમ તૈયાર થઈ ગયા છે. જો તે દિવસે તો કઈ વ્લોગમાં આવી નથી, હોસ્પિટલ ગયા ત્યારે. અને અમારા મીસુબેન જો અહીંયા બેસી ગયા છે. કેમ મીસુબેન?
હા
મીસુબેન હવે યુગાંતભાઈ આવી ગયા છે ને એટલે પેલા ભાઈને રમાડી લીધા, હવે યુગાંતભાઈનો વારો. કેમ? તો જે મારા મોટા મોટા કારીગર બે આવી ગયા છે. આ બાજુ તો જો બે પ્રાર્થના, જો પ્રાર્થના બેન ને પ્રિન્સભાઈ ને બે જો માંડ્યા છે.
બારી બારી
પ્રિન્સ, અમારા પ્રિન્સભાઈને તો બહુ અહીંયા જોતા ઓલું થાય છે, કેમ? તો જે ડેકોરેશનનું કામ ચાલુ છે, હજી અડધું થયું છે ને અડધું બાકી છે ને પછી બધું થઈ જાય ને પછી અમે બતાવીએ કેવું ડેકોરેશન કર્યું છે. અને અમારે જો આ બધી મિસીબેનની ફ્રેન્ડ બેસી ગઈ છે કા?
હા, મજામાં.
હા, કેમ છો બધાય? હા, જો મીસુબેનને પાર્ટીમાં મળી ગઈ છે, કાંઈ એની કંપની મળી ગઈ છે બધી. મજા આવે ને બધા મીસુ?
હા.
હે હા, આ આ બધાને જોઈને મીસુ છે ને એકદમ મૂંગી મૂંગી થઈ ગઈ છે, કેમ?
હા
એને શરમ આવવા માંડી એવું છે કે કેમ?
હા
હે, તમે બધા રોજ અમારા વ્લોગ જોવો છો ને?
હા
હા, જો બધા અમારા સબસ્ક્રાઈબર હોતે છે અમારા વ્લોગ રોજ જોવે છે મીસુબેનના, કેમ?
હા.
તો જો હવે બે નાના નાના ભાઈ આવી ગયા છે, એ અમારા વ્લોગ રોજ જોવે છે. મીસુબેનને જોવો છો ને તમે રોજ? હાય
હાય.
હાય તો બોલો, હાય તો બોલો. હે, તો જો અમારે બધું ડેકોરેશન થઈ ગયું છે મસ્તનું, અને જો આવી રીતે ડેકોરેશન કર્યું છે. અને આ અમારા નાના નાના બાવના જો અહીં કપડાં, અને આવી રીતે બધું જ ડેકોરેશન સરસ મજાનું થઈ ગયું.
અને ઉપરથી જો આવી રીતે ફુગા અમારે પ્રિન્સભાઈ અને બધા ફુગા ફુલાવા લઈ ગયા. કેમ પ્રિન્સભાઈ? પ્રિન્સભાઈ પહેલી વખત આવું કામ કર્યું કેમ? નકર જો પ્રિન્સભાઈને છે ને બેન કેવા અત્યારે ડાયા ડમરા થઈ ગયા, બેહી ગયા છે કા ભાઈ પાસે. તો જો અમારે બાવને હવે છઠ્ઠીનો ટાઈમ થઈ ગયો છે અને એના કપડાં કા પહેરાવાના છે છઠ્ઠીના. તો જો ઉપરનું પહેરાવી દીધું ને નીચેનું જો હું પહેરાવું છું.
ફિલ્ટર બંધ
અને અમે આવ્યા ને ત્યારનો તો એને છે ને મોઢું આંખું જ નતો ઉઘાડતો, હવે આંખું ખોલી. કા યુગાન?
હા.
હે યુગાન તો કયું ન કહેતો હતો કે મારા હામું જોવે, મારા હામું જોવે એમ. તો હવે જો એને અત્યારે આંખું ખોલી છે. કે આ બધા એવા ને હું શાંતિથી હુઈ જાવ એમ. કપડાં પહેરાવ્યા ને એટલે હે
યુગાન તને એમ કે છે, આ છે, આ એમ કે છે ભાઈ.
કપડાં પહેરાવ્યા ને કે વાકો વાહે પડી ગયું છે એમ. જો દાંત કાઢે છે. ચાલો ફટાફટ એને કપડાં પહેરાવી દે. ઓળી જોડી પીપળ પાન ફયે પાડ્યું, પીપળ પાન ફયે પાડ્યું. હા, તો જો ફાઇનલી અમારા ભાઈનું નામ છે ને પડી ગયું છે અને અમે નામ રાખ્યું છે હેતાંશ. એને કર્કરાશી એવી હતી તો હવે ઉપર બીજા કોઈ નામ તો ગમતા નહોતા એટલે અમે હેતાંશ નામ પાડી દીધું છે. અને અમારા ભાઈની જો આજે છઠ્ઠી કરવા આવ્યા હતા તો હવે છઠ્ઠી થઈ ગઈ છે કા બીસુબેન?
હા.
હા, તો હવે અમે ભાઈને એક બહુ રમાડી લીધા અને હવે જાય ઘરે. જો અમે ત્યાં છઠ્ઠીમાંથી તો આવી ગયા છીએ અને હવે જો અહીંયા મેંદરડા પહોંચી ગયા ને તો અહીંયા મેળો છે મેંદરડા. હજી આ છેલ્લો દિવસ છે ને તો એટલી પબ્લિક છે ને કે અડધી કલાકથી અહીં ગાડી રસ્તામાં અમારી છે પણ નીકળતી નથી, એટલી ટ્રાફિક છે અહીંયા. કારણ કે છેલ્લો દિવસ છે ને તો દુનિયાની પબ્લિક છે. હજી તમારા પ્રિન્સભાઈ ને મિસુબેન લઈને તો અહીં જવું છે મેળામાં. કેમ હવે વારો આવશે ને પહોંચા તો ને, નકર હા જો તોય મિસુબેન ને જવું છે કા.
હા. હા. હા.
તો તે દિવસે અમે મેળામાં આવ્યા ને ત્યાં તો કઈ એટલું બધું વસ્તુ વેચાતી નહોતી, કઈ નહોતી. આજ તો એટલી બધી વસ્તુ એટલી વેચાય છે અને પબ્લિક તો એટલી છે ને કે ક્યાંય જગ્યા જ નથી. એટલે મારા મીસુબેન ને પપ્પા જો મારે આગળ થઈ ગયા છે.
તો જો અમે મેળામાં આવી ગયા ને આજે આઈસ્ક્રીમ લઈ લીધી છે. આ એટલું બહાર ગયા હતા ને ત્યાં એટલું ખાધું ને ત્યાં હજી હું તો ધરાણી નથી. આ બધા જો કે મેળામાં કરીને ફરતા હતા, થાકી ગયા છે. નીસુને તો જો ઘરે મોકલી દીધી અને પપ્પા ભેગી ને અમે હું આ બધા ભેગી રોકાઈ ગઈ. અને હવે જો આઈસ્ક્રીમ લઈ લીધી છે ને બધા ખાઈ છે ને એટલી ટ્રાફિક છે ને કે અહીં કે ઊભાનો જગ્યા નથી એમ, એટલી બધી ટ્રાફિક છે આ તો. તો જો મેળો કરીને હવે ઘરે આવી ગયા છે ને અત્યારે જો એક થવા આવ્યો છે, અમારે ટાઈમ જ છે એકનો. તો હવે જો ઘરે આવ્યા છે ને બધા ઘણી બધી આજ ખરીદી કરી નાખી. છેલ્લો દિવસ હતો ને એટલી બધી વસ્તુ વેચાતી હતી ને તો બધા કેટલું બધું તો બધું લઈ લીધું. તમારે રેનસે ને જો આવડું મોટું બકડિયું ને તવીથો ને લોઢી ને એવી બધી ખરીદી કરી નાખી છે કા? તો બકડિયું આમ કાલ શું બનાવીશો રેન્સી?
લાડવા.
લાડવા. તો અમને દઈ જાજો હો થોડાક.